રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં અને જય વિંજાત ભગત. તો કેમ મિત્રો, બધા મજામાં ને? તમે આનંદમાં ને? બસ આનંદમાં રહ્યો એટલે બસ આપણે તો. પણ અહીંયા હે ને અમારે UK માં હમણાં ઘણા માણસો આનંદમાં નથી રહેતા. એનું કારણ છે કે આ UK ની જે ઇમિગ્રેશન ઓફિસર છે આ બધા જે અને બોર્ડર સિક્યુરિટીવાળા, એ વાહે પડી ગયા. વાહે એટલા માટે પડી ગયા કે માણસો જે ઇલીગલ આવ્યા છે ને, ઇલીગલ માણસોને પકડવા છે અને પકડે છે ઘણાઈને. ને આજે આ મારે તમને વ્લોગ એટલા માટે જ આ વ્લોગ બનાવ્યો છે કે હજી ઓપરેશન ચાલુ છે અને બધી જગ્યાએ પકડે છે. અને એક જગ્યાએ લંડનની અંદર આ જે રેસ્ટોરન્ટ પાછળ દેખાય ને આ રેસ્ટોરન્ટ, હવે એ રેસ્ટોરન્ટની અંદર પકડ્યા છે માણસોને. તો મેં કીધું હાલો એનો તમને જણાવું કે શું છે ને શું હકીકત શું છે અને કેટલા માણસોને પકડ્યા અને કઈ રીતે એને પકડ્યા અને શું થયું એનું એમ, રાઈટ? તો હવે આ જે રેસ્ટોરન્ટ છે એ છે લંડનની અંદર, મેં વેસ્ટ મિનિસ્ટર જે છે આખો જે એરિયા, આખો જે મેઇન સેન્ટ્રલ લંડન, એની અંદર. અને આ બહુ ફેમસ રેસ્ટોરન્ટ છે. ફેમસ એટલા માટે છે કે એક નેટફ્લિક્સ જાસૂસી નાટક આવ્યું હતું, એટલે આવે છે અત્યારે ચાલુ, એટલે ટૂંકમાં સિરીઝ છે આખી નેટફ્લિક્સ જાસૂસી, રાઈટ? એટલે નેટફ્લિક્સ ડિટેક્ટિવ નામનું એક થ્રિલર છે. હવે એ થ્રિલર જે છે એનું શૂટિંગ અહીંયા કરેલ છે. એટલે આ લોકો એની એડવર્ટાઇઝ કરે છે કે કહે છે કે અમારે અહીંયા નેટફ્લિક્સનું જે પેલી સિરિયલ જે કરી છે એનું શૂટિંગ અહીંયા કરેલ છે, એટલે માણસો વધારે જાય ઉલટાના. અને બહુ બિઝી રેસ્ટોરન્ટ, બહુ જ બિઝી રેસ્ટોરન્ટ છે એમ. અને એનું એટલે એ પ્રખ્યાત, એનું નામ છે ડીમસમ રેસ્ટોરન્ટ, એટલે છે ચાઇનીઝ રેસ્ટોરન્ટ, મૂળ ચાઇનીઝનું છે અને એકદમ બહુ જ ફેમસ છે લંડનની અંદર. હવે એવું ફેમસ રેસ્ટોરન્ટ, રાઈટ, એની અંદર ઇલીગલ માણસો કામ કરતા હતા. એટલે આ લોકો ખબર પડ્યા કે બોર્ડર સિક્યુરિટીને કે ત્યાં અંદર કંઈક છે, એટલે અંદર એની એ લોકોએ ચેક કર્યું, ઓચિતાની રેડ કરી. રેડ કરી એટલે એની અંદર ચાર ઇલીગલ માણસો, ટોટલ લગભગ 8 માણસો હતા. 8માંથી 4 માણસો, 50% માણસો બધા ઇલીગલ હતા. એટલે કામ કરતા હતા પણ ઇલીગલ હતા પોતે. અને જે ઓનર જે હતો, ઓનર છે ને એને પૈસા બધા એમ કે ટૂંકમાં કે હિસાબ દેતો હતો કે એટલા તમારે £12.50 પર પર્સન, એટલે £12.50 પર અવર, એક કલાકના 12-12.5 પાઉન્ડ દેતો હતો. પણ એમાંથી બધા ટેક્સ ને નેશનલ ઇન્સ્યોરન્સ બધું કાપી લેતો હતો અને કાપીને દેતો હતો, પણ પછી પોતે નહોતો ભરતો, પોતે એચએમઆરસીમાં કંઈ ભરતો નહોતો અને આ લોકો પાસેથી કાપી લેતો હતો, રાઈટ? હવે આ ચારમાંથી તે બે તો ચાઇનીઝ હતા અને એક નેપાળી હતો અને એક ચાઇનીઝ વુમન, બે બે માણસ ચાઇનીઝ અને એટલે ટોટલ ત્રણ માણસો ચાઇનીઝ હતા. એક માણસ જે છે એ તો સેટ કેટલા ઘણા ટાઈમથી આવી ગયેલ છે, સેટ 2012થી, 2012માં અહીંયા ઇલીગલ તરીકે આવ્યો હતો અને એને 2018માં પકડ્યો હતો, પણ આ લોકોએ પકડ્યો હતો, પણ હવે 6 મહિના અંદર કંઈક રહીને પાછો ત્યાંથી ફરાર થઈ ગયો. હા, કે કેસ ચાલતો અહીંયા જ ને કેસ ચાલતો હતો એમાં પછી પાછો આવ્યો નહીં ને પકડાણો નહીં. હવે એ માણસ એક તો ત્યાં હતો, રાઈટ? અને બીજો એક માણસ જે ચાઇનીઝ હતો એ 2016માં UK માં આવ્યો હતો અને એ પણ ઇલીગલ હતો, એની પાસે પણ કોઈ ડોક્યુમેન્ટ નંબરે કંઈ નંબરે. અને ત્રીજી જે પેલી લેડી હતી, ચાઇનીઝ લેડી, એ છે ને અહીંયા ફરવા તરીકે આવી હતી, ફરવા તરીકે આવી હતી અને પાછી ગઈ નહીં ને અહીંયા રહી ગઈ અને ઇલીગલ કામ ચાલુ કરી દીધું, રાઈટ? અને ઓલો નેપાળી હતો, એ નેપાળી તો એ જે હતો એક નેપાળી, એ સ્ટુડન્ટ તરીકે આવ્યો હતો અને એને ખાલી 20 કલાક જ મળે કામ કરવાના, તો 20 કલાકને બદલે એ લગભગ કેટલા કામ કરતો હતો, 65 અવર્સ, 65 કલાક કરતો હતો, 65 કલાક અઠવાડિયાના, વીકના, રાઈટ? તો એને હિસાબે, એટલે ટૂંકમાં કહેવાનો મતલબ કે એ એના એ 12 કલાકના હિસાબે કરે તો 5 દિવસ, એ 5 દિવસ કામ કરતો હતો, ખાલી 20 કલાક કામ કરી શકે એને બદલે, એટલે એ પણ ઇલીગલ જ કહેવાય એમ. એટલે આવી રીતે ચાર માણસોને પકડ્યા અને જે ઓનર હતો, રાઈટ, ઓનર પાછો લાઇસન્સ માટે એપ્લાય થયો છે નેટવેસ્ટમાં, ટૂંકમાં જેને કાઉન્સિલનું લાઇસન્સ જોઈએ, એનું આલ્કોહોલનું લાઇસન્સ જોઈએ, એનું રેસ્ટોરન્ટ ચલાવવાનું લાઇસન્સ જોઈએ ઓથોરિટીનું. હવે એની અંદર જે હજી રિન્યુ થવાનું છે એ પહેલાં આ બધું થઈ ગયું છે અને હવે કેસ ચાલે છે એનો, એટલે I don't think કે આ પાછું રિન્યુ એનું લાઇસન્સ કરે. અને એને ફાઇન કેટલો થાય ખબર છે? ફાઇન કેટલો થાય? હવે ફાઇન એને કેટલો થાય એ કહું તમને કે ફાઇન એને આનો કેટલો થવાનો છે એને. એક માણસના 60,000, 60,000 પાઉન્ડ, એટલે 240,000 પાઉન્ડ, એટલે 2,40,000 પાઉન્ડ આ રેસ્ટોરન્ટવાળાને સીધે સીધો જ એક વખત તો એને સીધે સીધો આ પેનલ્ટી લાગશે એને. આ પેનલ્ટી 2,40,000નો ફાઇન થાય ભાઈને. અને બીજું આ રેસ્ટોરન્ટ બંધ થઈ જાય એ વસ્તુ જુદી. એટલે કહેવાનો મતલબ એ છે કે ઘણા માણસો કહે છે ને કે આમાં કંઈ ખબર ન પડે માણસોને, આમાં તો કંઈ ઇલીગલ કરતા હોય તો એ કંઈ વાંધો નંબરે, પણ આ ઇલીગલ ક્યારે પકડાય ને ક્યારે આમાં જે ઓનર હોય, જે ચલાવતા હોય જે બિઝનેસ, એનો વારો ચડી જાય, આમાં કંઈ કહેવાય નહીં. એટલે ઘણી વખત મને પણ ઘણા માણસો કહે છે કે ભાઈ તમે હવે કોર્સ બીજા અમને દ્યો ને અમને કંઈક કરી દ્યો તમે, રાઈટ?
તમે કંઈક, કારણ કે તમારે તો કેરોમ છે તો અમને કોર્સ કાઢી દ્યો, રાઈટ, પૈસા અમે દીહું. ભાઈ, પૈસા પૈસા મારે જોતા નથી, ભગવાને ઘણા દીધા પૈસા, પણ મારે આવું ઇલીગલ કોઈ કામ કરવું નથી ને હવે આપણે ભગવાન કરાવે નહીં, કારણ કે હવે અમારી ભાઈ ઉંમર થઈ ને અમારે આ હવે આ અત્યારે આ જન્મા રે હવે આવું બધું અત્યારે કરવાનું હોય કંઈ? એટલે ઘણા માણસો બિચારાને એમ થતું હોય કે આમાં તો હાવ સામાન્ય છે, પણ આ ઇન્ડિયામાં હોય એટલે સામાન્ય લાગે એને, કારણ કે એની એ ઇન્ડિયાના યુઝ ટુ હોય ને, ઇન્ડિયાના યુઝ ટુ હોય બધાય કે ભારતમાં આવું બધું હાલે એમ કે આમાં કંઈક પૈસા આપો એટલે તમને કાઢી દઈએ કાગળિયાને, કારણ ખોટા કાગળિયા કરીને જ આવે છે ને આ ઇલીગલ માણસો, કંઈ એમને એમ તો નતા આવતા, કંઈ કાયદેસરના લીગલ કાગળિયા હોય તો ક્યાંથી આવી શકે? એટલે એ ખોટા જ કરે બધા કાગળિયા, અને એ ખોટા કાગળિયા ત્યાંથી બધા થાય છે ને, જુઓ, રાઈટ. પછી માણસો પકડાય પણ છે એમાં, પકડાય છે તોય છૂટી જાય છે એમાં, પકડાય ને માણસો એ પણ છૂટી જાય છે. એટલે હવે એ ઇન્ડિયામાં હાલે, અહીંયા ભાઈ એવી રીતે કંઈ હાલે નહીં. તો આ કદાચ અત્યારે છોડીએ એને, એના ઉપર કેસ હાલીએ અને કેસ હાલ્યા પછી એને નક્કી થશે કે સજા હું ને સજા થયા પછી એને સીધા સીધા મોકલી દેવાના છે, ડિપોર્ટ કરવાના છે. એટલે આમાં ઇલીગલ જેટલા માણસો હોય એને માટે આ ખાસ વોર્નિંગ છે કે ભાઈ તમે હે ને એના કરતાં તો તમે છે ને એ લીગલ થઈ જાઓ ને કાં તમારા દેશમાં વયા જાઓ. આ ને બાકી છે ને આમાં ગમે ત્યારે આવી જાય ને આવી જાય તો પછી આમાં કંઈ આ છૂટવાના નથી ઘડીકમાં એમ કે વાં ઇન્ડિયાની જેમ છોડી મૂકે. પણ હા, તમને કદાચ એમ થાય કે જે પૈસા બનાવ્યા એ બનાવી લીધા ને હવે પછી જે થાય તો કંઈ વાંધો નહીં, તો જવા દ્યો, થાય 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 રાખે. બાકી આ છે ને હવે આમાં કારણ કે માણસોને અત્યારે અહીંની જે પબ્લિક છે ને, લોકલ પબ્લિક અત્યારે તો એ ટૂંકમાં તમને છે ને અત્યારે ઇન્ફોર્મેશન એ આપે છે માણસો બોર્ડર સિક્યુરિટીની ઇન્ફોર્મેશન ક્યાંથી મળે? લોકલ પબ્લિક પાસેથી જ મળે, કારણ કે એને જ ખબર હોય, બાકી બીજાને કોને ખબર હોય કે ભાઈ અહીંયા ઇલીગલ માણસો કામ કરે છે. એટલે એનો મતલબ એવો થયો કે આ હવે લોકલ પબ્લિક ચાહતી જ નથી કે ઇલીગલ માણસો અહીંયા આવે અને આવી રીતે અમારે અમારા બધા ઓલામાં ટૂંકમાં અમારામાં ભાગ પડાવે ટૂંકમાં એમ કે અમારી નોકરીઓમાં અને અમારે કામમાં, સમજ્યા? અને ઉહાપો થાય, ઉહાપો થવાનું કારણ બીજું પણ ઘણું બધું છે, ખાલી આ એક જ નથી. પણ એના માટે છે ને હું બીજા બ્લોગમાં કંઈક વાત કરીશ એના માટેની, મારે ખાસ રીતે કરવી છે વાત, પણ હવે એ છે ને આમાં વાત થાય એમ નથી એ બધી, કારણ કે એની પાછળ બહુ મોટું છે આ બધું અને અત્યારે હાલી રહ્યું છે. આમ દેખાય નહીં તમને, પણ અંદરથી એવું બધું અંદરથી છે, અત્યારે ચાલે છે, મીડિયામાં સર્ક્યુલેટ થઈ રહ્યું છે એવું મટીરિયલ બધું, કે જેને લીધે આ ઉહાપોહ ધીરે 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 વધવા માંડ્યો છે અને હજી વધશે, કારણ કે આ લોકોએ જે હમાસને સપોર્ટ કરવાનું ચાલુ કરી દીધું છે અને એ બધું જે છે ને એ બધું મોટું પ્રકરણ છે એમ. તો એ પાછા વળી ક્યારેક પાછા વળી નવા બ્લોગમાં કંઈક નવું લઈને આવીશું ને ત્યારે વળી કે તમને બતાવીશું. પણ અત્યારે તો આ લોકોને પકડ્યા એ પાકું છે.
અને આ હમણાંનું જ, એટલે આ પકડ્યા તો ડિસેમ્બરમાં પકડ્યા હતા, પણ એનો કેસ હમણાં આવેલો બધો, આ બધો કેસ હાલે ને એ કેસ હાલે એમાં પછી આ બધા એને ડિક્લેર કર્યું બધું કે આવી રીતે પકડાણા ને આવી રીતે છે આ બધું રેસ્ટોરન્ટમાં. એટલે રેસ્ટોરન્ટને હવે પાછું લાઇસન્સ મળીએ નહીં, લાઇસન્સ બેન થઈ જાય ને 2,40,000 પાઉન્ડનો મિનિમમ ફાઇન થશે. આ તો મિનિમમ કહું છું, બરાબર? તો આવજો પાંડડાને, બાય બાય ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું તો આવજો. અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માને જય.